વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની ડાંગ જિલ્લામાં પહોંચ્યા હતા અને ત્યાં તેમણે આદિવાસી સમાજને સંબોધન કર્યું હતું અને ત્યાં તેમણે એક હનુમાનજી મંદિરને પણ લોકાર્પણ કર્યું હતું અને ત્યારબાદ તેમણે મહેશ vasava અને chotu vasava પર ગંભીર આરોપ લગાવીને પ્રહાર કર્યા હતા, જેના વિશે હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. આદિવાસી વિસ્તારોમાં ઘણી વખત vishva hindu parishad દ્વારા ધર્મ પરિવર્તનનો આરોપ લગાવવામાં આવે છે. આવી જ રીતે ડાંગ જિલ્લામાં જે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહપ્રભારી છે ધર્મેન્દ્ર ભવાની, તે પહોંચ્યા હતા. ત્યાં તેમણે ડાંગ જિલ્લાના સાપુતારામાં હનુમાનજી મંદિરનું લોકાર્પણ કર્યું હતું. આ લોકાર્પણ બાદ તેમણે ત્યાં આદિવાસી સમાજને સંબોધ્યો હતો. જોકે આ જે સંબોધન હતું તેમાં તે આદિવાસી સમાજને વનવાસી સમાજ કહેતા હતા. ધર્મેન્દ્ર ભવાનીએ આ જે આદિવાસી સમાજ છે તેમને સંબોધન કરતી વખતે chotu vasava અને મહેશ vasava પર પ્રહાર કર્યા હતા. એટલું જ નહીં, પરંતુ એ પ્રહારોમાં એટલા આગળ નીકળી ગયા કે તેમણે chotu vasava અને મહેશ વસાવાને પ્રાણી તક કહી દીધા. એટલું જ નહીં, પરંતુ તેમની સાથે કેટલાકનું ટોળું છે તેમને ગીધ કહ્યા હતા. તેમણે સંબોધન કરી રહ્યા હતા ત્યારે તે લોકો તે કહી રહ્યા હતા કે મહેશ vasava અને chotu vasava જે આદિવાસી, એટલે કે તેઓ સંબોધનમાં વનવાસી સમાજ કહેતા હતા કે જે વનવાસી સમાજ છે તેમને આ chotu vasava અને મહેશ vasava હિન્દુ નથી માનતા, એ તેથી તેઓએ પ્રહાર કર્યા હતા. એટલું જ નહીં, પરંતુ તેમણે તેમના જે chotu vasava અને મહેશ વસાવાના જે સાથીઓ છે તેમને ગીધનું ટોળું પણ કહ્યું હતું. આ પ્રથમ એ સાંભળો કે જે વિશ્વ હિન્દુ પરિષદના સહપ્રભારી છે ધર્મેન્દ્ર ભવાની, તેમણે શું કહ્યું હતું.
आज वनवासी क्षेत्र में आकर के कोई हालेलुया के नाम से आता है, कोई कैथोलिक के नाम से आता है, कोई प्रोटेस्टेंट के नाम से आता है, कोई विजन दो हज़ार पच्चीस के नाम से आता है, कोई btp के नाम से आता है, कोई भीलिस्तान की अलग मांग लेकर आता है। मेरे भाइयों, यहां से कुछ दूरी पर chotu vasava और mahesh vasava दोनों बाप बेटे रह रहे हैं। वो दोनों प्राणी कह रहे हैं कि ये adivasi samaj हिंदू नहीं है। वो कह रहे हैं उनके साथ कुछ गिद्धड़ों का झुंड भी जुट गया है और वो कह रहा है कि adivasi samaj हिंदू नहीं है। मैं कहना चाहता हूं, chotu vasava, आपके साथ जो भारत माता को तोड़ने लिए तोड़ने के लिए जो लोग लगे हैं, उनको हमारा उत्तर है कि वनवासी समाज सच्चा पक्का सनातनी हिंदू है, इसलिए डांग में हनुमान जी मंदिर की पूजा कर रहा है।
इसलिए अंजनी माता को अपनी देवी मान रहा है, इसलिए सप्तशृंगी को, देव मोगरा को, मावली को अपनी कुल देवी के रूप में स्वीकार किया हुआ है।
વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહપ્રભારી ધર્મેન્દ્ર ભવાની છોટુ vasava અને મહેશ vasava પર ગંભીર આરોપ લગાવી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ક્યાંક સુધી તે એવું પણ કહી રહ્યા છે કે આ જે લોકો છે તે આદિવાસી એટલે કે વનવાસી સમાજને હિન્દુ નથી માનતા, તેમજ જે આ વિસ્તારો છે ત્યાં ધર્મ પરિવર્તન થાય છે તેને રોકતા પણ નથી. અને એટલું જ નહીં, તેઓ આગળ પણ વધે છે અને તે કહે છે તેમજ અમે અહીં કોઈ પણ પ્રકારના ધર્મ પરિવર્તન નહીં થવા દઈએ અને આગામી સમયમાં અમે અનેક લોકોને હિન્દુ પણ બનાવીશું. વિશ્વ હિન્દુ પરિષદના જે સહપ્રભારી છે ધર્મેન્દ્ર ભવાની, તેઓ આ જે ભાષણ આપે છે તેમાં છોટુ vasava અને મહેશ વસાવાને પ્રાણી તક કહી દે છે. આ એક છે જેને લઈને હાલ સોશિયલ મીડિયા પર પણ વિવાદ થયો છે અને આ વિડીયો જે છે એ વાયરલ પણ થઈ રહ્યો છે. હવે આને લઈને જે છોટુ vasava અને મહેશ vasava છે તે શું કહે છે તે હજુ પ્રતિક્રિયા આવવાની બાકી છે, પરંતુ આ જે સંબોધન છે તેને લઈને ખૂબ વિવાદ થયો છે. છોટુ vasava અને મહેશ વસાવાને જે પ્રાણી કહ્યા છે તેને લઈને પણ ખાસો વિવાદ થયો છે. એટલું જ નહીં, પરંતુ આમાં જે સંબોધન છે તેમાં તે આદિવાસી સમાજને વનવાસી સમાજ કહે છે તેને લઈને પણ કેટલાક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. હવે આગળ આ જે વિવાદ છે કઈ તરફનો મોડ લે છે એ તો આવનારો સમય જ બતાવશે. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.